Underwater Archaeology Wing (UAW) દ્વારા દ્વારકા, ગુજરાત ખાતે ઓફશોર સર્વે અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ અને પાણીની અંદર પુરાતત્વીય તપાસ ચાલી રહી છે. ASI 1980ના દાયકાથી પાણીની અંદર પુરાતત્વીય તપાસમાં સામેલ છે.
ASIના અધિક મહાનિર્દેશક અલોક ત્રિપાઠીએ આ સંશોધન વિશે જણાવ્યું કે અમારું સંશોધન ચાલુ છે. અમને દરિયામાંથી જૂની નગરીના અનેક પુરાવા મળ્યા છે. ટીમના તમામ સભ્યોએ વિસ્તારની બાથમેટ્રી અને પુરાતત્વીય રસના અન્ય અવશેષોને સમજવા માટે સફળ ડાઇવિંગ કર્યું હતું. ASIના ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે ઘણા પુરાતત્વવિદોએ પાણીની અંદરની તપાસમાં સક્રિયપણે ભાગ લીધો હતો. એ પણ નોંધનીય છે કે દરિયાની અંદરની શોધના આ પુરુષોનું ગોતાખોર ટીમને દ્વારકાના પેટાળમાંથી ડૂબી ગયેલી નગરીના પુરાવા મળ્યા. પ્રભુત્વ ધરાવતા ક્ષેત્રમાં સાહસ કરવું, તેમાંથી ત્રણ મહિલા પુરાતત્વવિદો છે. ટીમે બેટ દ્વારકા દ્વીપના દરિયાકાંઠાના વિસ્તારની પણ શોધખોળ કરી છે. UAW 2001માં તેની શરૂઆતથી ભારતમાં વિવિધ સ્થળોએ વ્યવસ્થિત ફિલ્ડવર્ક અને પાણીની અંદર પુરાતત્વીય તપાસ હાથ ધરી છે, જેમાં બંગારામ ટાપુ, લક્ષદ્વીપ, મહાબલીપુરમ તમિલનાડુમાં તથા દ્વારકા, ગુજરાત, લોકટક લોક તળાવ મણિપુર અને એલિફન્ટા ટાપુ મહારાષ્ટ્રનો સમાવેશ થાય છે. ગઠના પુરાતત્વવિદોએ પાણીની અંદરના સાંસ્કૃતિક વારસાના અભ્યાસ અને સંરક્ષણ માટે ભારતીય નૌકાદળ અને અન્ય સરકારી સંસ્થાઓ સાથે પણ સહયોગ કર્યો છે.
आप बिल्कुल देख रहे हैं, ये जो मंदिर है समुद्र नारायण जी का, और समुद्र नारायण के मंदिर के बिल्कुल सामने जो समुद्र आपको विशाल समुद्र दिख रहा है, उसी विशाल समुद्र में 22 नॉटिकल माइल दूर जाकर के 70 मीटर गहराई में स्कूबा किया गया। कम से कम 2-2.5 महीना तक मेहनत की गई, रिसर्च किया गया, सर्च किया गया। वहां बहुत सारे अवशेष हैं, घुम्मत हैं, वहां पर में खंडित मूर्तियां पड़ी है, चौक चौराया है, गलियां हैं, एक सिविलाइजेशन है, एक शहर का शहर डूबा हुआ है। और उसके बाद में ये मानना हुआ कि द्वारकाधीश की द्वारका कितनी भव्य और दिव्य और विशाल होनी चाहिए।
UAWએ દ્વારકામાં 2005થી 2007 દરમિયાન દરિયાકાંઠે અને ખોદકામ હાથ ધર્યું હતું. દરિયાકાંઠાના વિસ્તારોની નીચી ભરતી દરમિયાન તપાસ કરવામાં આવી હતી, જ્યાં શિલ્પો અને પથ્થરના લંગરો મળી આવ્યા હતા. સંશોધનના આધારે પાણીની અંદર ખોદકામ હાથ ધરવામાં આવ્યું હતું. દ્વારકાધીશ મંદિરની નજીક પણ ખોદકામ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ક્રમિક રચનાઓ જોવા મળી હતી. આ ખોદકામથી ઘણી પ્રાચીન વસ્તુઓ મળી, જેમાં ટેરાકોટાની વસ્તુઓ, માળાખંડિત બંગડીઓ, તાંબાની વીંટી, લોખંડની કડીઓ અને માટીકામનો સમાવેશ થાય છે. દ્વારકા ખાતે પુરાતત્વીય ક્ષેત્રની કામગીરીની શરૂઆત કરી છે. પુરાતત્વવિદો, ડાઇવર્સ અને સંશોધકોનો સમાવેશ કરતી UAWની ટીમે 17મી ફેબ્રુઆરી 2025થી દ્વારકા અને બેટ દ્વારકા ખાતે પુરાતત્વીય ક્ષેત્રની કામગીરી શરૂ કરી હતી. અજયની પાંચ સભ્યોની ટીમ આલોક ત્રિપાઠીના નિર્દેશન હેઠળ અને ડોક્ટર અપરાજિતા શર્મા અને એચ એ નાયકે દ્વારકાની બહાર પાણીની અંદર શોધખોળ શરૂ કરી છે. ટીમમાં પુરાતવિદ અને ડોક્ટર રાજકુમારી બાર્બીનો પણ સમાવેશ થાય છે. પ્રારંભિક તપાસ માટે ગોમતી ખાડીમાંથી પસંદ કરાયેલા વિસ્તારની ઓળખ કરવામાં આવી હતી.